શહેરની ભાગોળે કોઠારિયા ચોકડી નજીક વેલનાથપરામાં રહેતા યુવાનને ઝેરી જનાવર કરડી જતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે યુવાનને મૃત જાહેર કર્યા બાદ પરિવારજનો દ્વારા તબીબો અને સિક્યુરિટી સ્ટાફ સાથે માથાકૂટ કરી યુવાનની લાશ લઈ ભાગી ગયા હતા. બાદમાં પરિવાર મૃતદેહને લઈ માતાજીના મઢે પહોંચ્યો હતો. આખી રાત દોડાદોડી કર્યા બાદ અંતે સવારે ફરી પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. આ અંગે પોલીસે જરૂરી કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. વેલનાથ સોસાયટીમાં જડેશ્વર પાસે રહેતો અજય અશ્વિનભાઈ રોજાસરા નામનો યુવાન ગઈકાલે રાત્રે જડેશ્વરમાં માતાજીના મઢે હતો, ત્યારે કોઈ ઝેરી જનાવર કરડી ગયું હતું. જોકે તેણે ઉંદર કરડી ગયો હોવાનું માની ધ્યાન આપ્યું ન હતું. બાદમાં ઘરે ગયા બાદ ચા પાણી પીતા તેને ઉલટી થઈ હતી, જેથી તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં રાત્રે 2 વાગ્યાના અરસામાં ફરજ પરના તબીબે અજયને મૃત જાહેર કર્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.